અલ્યા પેથ્યા કાળિયા, અલ્યા લેબુજી, આ શું ધંધા મોડ્યા? મારી કાચીઓને ઘેરે એકલી મૂકીને રેગણો વાળી પાછળ તમે થયા ગોળા. અલ્યા તેતરા કાકા, આ શું ધંધા મોડ્યા? તુજસે કિયા.
મંગા,
હા મુળા,
પેલી ભેંસ જોવા જવાનું શું કર્યું આપણે? પણ એમ કૂવો લગભગ આ બાજુ થયો, આ બાજુ થયો, આ રસ્તા પર જ છે કોચો એનો કૂવો. અરે આ ટાવર, અરે બે ટાવર છે, હવે ચે ટાવર જાવ.
પેલો ટાવર કીધું તું ને એનું કોને?
આ ગેટ લગભગ એનો કાંઈ કહેતા કાળા ગેટ આવજો.
હા, ગેટ તો આરે ટાવર. હા, બે ટાવર કીધો હતો.
હા લેડો, બસ કોઈ દેખાતું ના, પૂછો કે ના હોય આપણે.
આ ડીપીએસ હજુ. એટલે પેલા ભાઈ રે ને એવું પૂછીએ બરોબર.
હા હા,
જો મોળા, પેલો તું કહેતો આ બે ટાવર આવી ગયો એ.
એ આરે ટાવર કહેતા લગભગ મને એવું લાગે મને.
હા, તો પેલા ભાઈ રે એવું પૂછી લઈએ.
આ પેલા ભાઈને પૂછીએ આપણે. હેડો,
મસ્ત મજા આવે એવું હો.
ત્રણ મૂર્તિનો કૂવો અરે હોય, સારી વાત છે હવે નકર વળી.
હા, તો આ ભાઈ બેઠા એવું પૂછી લે.
હા ભાઈ, ઓય પેલી ત્રણ મૂર્તિઓનો કૂવો જ્યો.
ત્રણ મૂર્તિનો કૂવો અહીંથી થોડા આગળ જ છે. આ હોમો દેખાય એ જ.
આ આમાં દેખાય.
હા, એ જ.
હા,
આ પેલું ઢાળી રહ્યું એ જશે.
આ ત્રણ મૂર્તિનો ભાઈ
એ એનો કોઈક ભેંસ વેચવાની આજ.
જોઈએ તો અમે દલાલ જ છે બધા.
હા,
દલાલ જ છે બધા ભેગા,
દલાલ છે ત્રણે ત્રણ,
તો નક્કી વાત સાચી છે મોળા, એ રે જ નહીં.
ત્રણે ત્રણ દલાલ છે.
તો એ જશે. હેડો. હા,
એ તો દેખાતી નહીં તઈ મૂર્તિ.
ત્રણ મૂર્તિઓ હોય જશે, જો ફરતી જશે.
આરે જ લાગે કુવો તો ને
ત્રણ મૂર્તિનો કૂવો હર્યો જ છે.
મોળા.
હે ટેણી,
એ ટેડું કે લે આ મર્યા.
તા કાકો તો જ્યાં. હા,
પેથ્યા કાળિયા, અલ્યા લેબુજી, ધંધા મોડ્યા? મારી કાચીઓને ઘેરે એકલી મૂકીને રેગણો વાળી પાછળ તમે થયા ગોળા. અલ્યા તેતરા કાકા, આ શું ધંધા મોડ્યા? મારી કાચીઓને ઘેરે એકલી મૂકીને રેગણો વાળી પાછળ તમે થયા છો ગોળા. મારી કાચીઓને ઘેરે એકલી મૂકીને રેગણો વાળી પાછળ તમે થયા છો ગોળા.
એટલે
લેબુજી, આ શું ધંધા મોડ્યા?
આ કોણ લ્યા રે? આ ત્રણ ત્રણ મૂર્તિ આ રે.
અરે આજુ કે બે ના થઈ.
આ એક, બે, ત્રણ.
ઓય,
નેત્રાજી, આ શું ધંધા મોડ્યા તમે ત્રણે લ્યા?
મસ્ત કલાકારોનું ઓડિશન ચાલુ તો અમાર હાલ.
એટલે પણ આ શું ધંધા મોડ્યા એમ કહું હું.
કોણ હો તમે? આવ્યો છો મોય?
એટલે જો આ જો મંગાજી, અમે ભેંસ જોવા આયા.
કૂવો કોને બતાવ્યો કૂવો?
તમે ભેંસનું કોને કીધું?
આ રી જોઈ લ્યો કેટલી બધી.
શું ગમતી આયા તમે?
આ મગજ છે
એ જોઈ નહીં જોઈ કદી?
એટલે ઓળો ખાવા ફળવા આવ્યો.
આ ભેંસના સમાચાર કે ભેંસ વેચવાની કોઈ આ ત્રણ મૂર્તિનો કુવો આવ્યો છે કે આજે તમે કોઈ ભેંસ વેચવાની સમાચાર મળ્યા હતા અમને.
વાહ, આવું કોને કીધું? પણ
આમાં તાર મળે વળી ચમ?
હા, વેચવાની વેચવાની.
કને વેચવાની? મારે નહીં વેચવાની.
મારે વેચ, મારે
મારે નહીં વેચાણી.
આ ભાઈ, આ ભાઈલો કોન્ટેક્ટ થયો તો આ ભાઈ કોણ હતી
વેચવાની,
હા, તારે વેચવી હોય તો બતાવી લે, તું અમારે
એટલો?
મારે ભેંસ વેચવાની.
હા, છે છે
હા, તારી બતાવી દા.
હેડ ભાઈ, થઈ થઈ.
ભેંસ વેચવાની.
ભાઈ, આપણે નહીં વેચવી હો, આપણે નહીં વેચવી.
મારે ના વેચવી.
તમારે ના વેચવું કઈ, મારે ભેંસ વેચવાની.
હા, છે છે ભેંસો વેચવાની તમારે?
ભેંસો મારે હારી.
આ બધી તો
ના, અમે એક જ નહીં વેચવાની, બીજી જુઓ તમે.
હારું. હા હા,
મુળા, મારે ગમે તઈ મૂર્તિ નો મારે બેસે હારી લે.
ભાણે
બેસે તો હારી લાગે.
બા વાંધો નહીં. આવે છે ઘણું ઓખો નહીં મેળ આવે.
શેકડું હતું.
હા હા,
શેરડો કો કર્યું પડે.
આ તના તેરે નામ ગણશે નહીં ગમે?
નહીં, તેરા નહીં ગમે. હા, મગા આ ભેજ છે બી.
ના ના, આ ગડર તું ચાલશે.
ના, એ ગદર ટુએ નહીં ચાલે. આ આપણે તો આ ગમી.
આ ગડર હોય ને.
હા, આપણે આ ભેંસ ચાલશે હારી.
આ બરોબર. આ કાળી એટલે હારી ગમે.
હા,
ના ના ભાઈ, આ ભેંસ નહીં હાલવાની.
ચમ?
કેમ ભાઈ?
આ તમારા આધારે નહીં વેચવાની અમારે.
પણ અમે તો આ જ ગમે તાણ.
ના, તમને બીજી ગમાડો.
ભાઈ હાલવી તો કોક સમજી દે.
ના,
1000 રૂપિયા વધારે આલજો ને.
હજારમાં સવાલ નહીં, મારા આધારે નહીં હાલવાની. એમ તો રૂપિયા કોને જોતું ના.
લે બોનું આલો પેલા. તો અમે તો આ ગમે તાણ હવે.
ના, બીજી ગમાડો તમે અમોથી, પણ અમે નહીં વેચવાની અમારે.
એ ભાઈઓ, અમારા ભેંસ ગમે કોક તો કો હવે.
તમે ક્યાં ગામના
છે અંબાજી બાજુથી આયો.
હો? એટલે શેઠ જ આવ્યો.
અંબાજી.
હા, તમારું મન તો રાખો બરાબર, પણ મારે 90,000 રૂપિયા મારવાની ભેંસ.
હા, કોક તો ઓછું કરો.
તો દવા સમજ છો પછી
એ વધારે પગે નહીં લાગતા.
તમારે લેવી જ ન કોઈ ને.
હે, ચી ગયા? ચી ભેંસ હાલે તું? હા, ચી ભેંસ હાલે?
આની ભેંસ વેચવાની મારા ગાડી.
આ નહીં હાલવાની.
ચમ?
ના, મારી આ તો.
લે ભાઈ, હારી હાલવા કે તું ચમ નાખી?
ના ના, આ તો અમારા ત્રણ ત્રણ ભાગની હે.
એ મુળા ડખો કર્યો ને.
એ લેબુભાઈ ભાઈ, આ તો આપણી ભાગવી દે રે હાલે.
તોથી હાલે ભાગવી દેશે નો હાલે. શું? હા,
આ તો ભેંસ વેચું મારાની.
પણ આ તો મારી હે.
એ રીએ થોડી હાલવાની હે. આ તો અમારે તો આપણી ત્રણ ભાગમાં હોય.
એ તો આપણા બાપાએ ભાગ પાડી દીધો તો તમને પેલી આલી, મને હારી આલી હતી.
હેડ હેડ,
ના ના, આ તો આપણે હિયારે હતી જ ત્રણોની.
આ તો તને યાર લાગે મુળા.
યાર નહીં ભાઈ, આપણે ભેંસ વેચવાની છે હારી આ પક્કી.
પણ તે તમે કહેતા કે મારે ભેંસ વેચવાની, આ તો તમે એમ કહો કે ભાઈ યાર તમારે તો આ ગમી તો બીજી ના ગમતી અમને.
નહીં નહીં યાર નહીં, અમે ભેંસ વેચવાની છે હારી, અમારે વેચવાની.
ના ના, આ તો નહીં મળે ભાઈ તમને.
આ નહીં મળે ભાઈ, નહીં મળે.
ચમ ભાઈ? અલ્યા ભાઈ, આ હોવાની વાત થઈ ગઈ અમાર.
આમાં ભાવે કીધો 9000 રૂપિયા.
એ તો કે લાખ કે તો અમારે ના હાલવી હોય તો.
તેતરાભાઈ, તમે કહો હવે તમારે જે કહેવું હોય. અમે તો આ ગમી.
આટલા દે હાચું હું ખોડ હું ખવડાવું તો શું ભાગ તમારો?
તે હાચવતો તો શું થઈ ગયું? તો ભાગ પાડ પર ભેંસના.
ભાગ પાડ પે ભાગ પાડ થઈને ભાગ કર પરા, પછી તારો ભાગ આલ દેજે જે હાલ હેડ.
બોલા કલર તો ના માર્યો કે કાળો.
ના ના, એ કાળી સાહેબ, એ આ હોય મોઢા જેવી એ.
એમ કર, એમ કર, પગ હું લઈ જાઉં પરા પછી ને દોઈ તારા હું લઈ જાઉં.
મારે મને માથું હાલ દો, આટલે આટલો માથા આ ભાગ મારો.
આજે કોઈને આટલો ભાગ મારો અડધો તાર.
હા તે લઈ લ્યો.
આ ભાઈ હોભળ્યું ભાઈ, જરા ગો આટલો ભાગ વધ્યો બરાબર, તમારે રાખો જ રાખો એટલો.
હા, હવે એટલો ભાગ તો અમારે કરવાનું શું? એ અમારે પેટ લઈને શું કરવું અમારે? અમારે આખી ભેજ જુએ.
તમે તઈને સમજો ને લે ભાઈ.
આ ભાઈનું નામ શું?
લેબુ ભાઈ,
અને આ ભાઈ
પેથો ભાઈ,
ભાઈ હવે વેચો પરી, હવે તેને ભેળા થઈને હવે આ ભેંસ અમને ગમી હારી.
ના ના, આ તો અમારે જૂની જૂની અમારા બાપની આલેલી હતી કે ભાઈ એક એમને તો ન લાયા તો અમારે નિશાની એ.
તો અમારે આ ભેંસ ગમી તાણ.
એટલે આ તેતરા ભાઈ આ શું ધંધા મોડ્યા?
તો તમારે
બાગવી ભેંસને વેચવા બેઠા તમે આપણા ડોહાની ભેંસ, આ કેવો ધંધા મોડ્યા?
હવે કરશો હું, હવે વેચવી પડશે.
તો તઈને બાગે પૈસા વેચીને ઓના વેચી મારો તમે.
ઉવ્વ ઉવ્વ.
હવે વેલા વેચો,
લ્યો આલો તાણે.
2 મિનિટ.
90,000 આવશી તો આપણા ભાગે આવશી તરી તરી. શું કેવું?
ઉવ્વ ઉવ્વ, સાચી વાત છે,
અલ્યા અલ્યા મંગા, આ ખરેખર તે આ ત્રણ મૂર્તિ જ ચાલે વાગે, ત્રણે ત્રણ ગોડાઈ.
તઈને તઈને ગોડાઈ.
હું તો કદી એક ગોડા, મારે ત્રણે ત્રણ ગોડાઈ કીધો.
તે લે હેડો હવે છોડો.
અલ્યા લો પરી
હવે લઈ જો પરી, જલ્દી પૈસા કાઢો.
હું સાચી વાત કરું છું.
નકર મુહૂર્ત જતું રે તો ત્રણ મૂર્તિ ફરી જાહ.
સાચી વાત છે.
તો મુળા પેમેન્ટ કરો હેડો.
તો
બોનું આલો બોનું.
શું કેવું તેતરા ભાઈ?
તો બોલો અલે બરોબર હોય,
બોનું હાલ દો, ભેંસ લઈ જો પરી આખી.
પણ આખી હો કે
પેલા બોનું આલો ને હોદના તમે ડાલામાં ભરી દો.
હાલ
આવો એટલા પૂરા લઈને આવજો.
આવશે તો.
હા હેડો તાણ બોનું આલો.
લાવ પૈસા લાવો ને ભાઈ, 90,000 ફાઇનલ થઈ છે, લઈ જો તમે તાર
હા બોનો હેડો.
એટલે મુલા ભાઈ બોનું આલો.
હા, જો લ્યો બોનું, અને અમે હોદના આવશે તો ભરી દાવ.
હા ભાઈ ના ભાઈ.
એકલું બોનું આલે મેળ પડના.
ચમ
મને આલવું પડશે.
અમારી તૈણોની ભેગવી ભાઈ.
એ ભરીને તાણ.
અરે હોદના લઈ જાઓ અને તમારે બોનું જોઈશે તે આ 100 રૂપિયા લે તો તારે તારે રૂપિયા લેજો રા.
જોશે તાણ લાવો. ના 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 મેળ પડે તો એ તો હાલ જ.
એ તેતરાજી કોકો આવો કોક તો કો.
એ તો હું આલુ છૂટા કરીને 30-30 રૂપિયા આલું તો હેડો.
હા જો ભાઈ આવું કે
હારે તો હાલે પણ લે ભાઈ, હાલે ત્રણ મૂર્તિ એમ.
લે આલા હે લે.
હાલ હેડો તાણ.
તાને પાકડી.
તો
30 રૂપિયા વિશ્વાસ નહીં તારે?
નહીં ચાલે.
લેડો, અમે હોદના આવશે, ડાલુ ભાઈ લઈ જાઓ.
હારું
લેડો, અમે જાય તેતરાજી.
લેડો અમે જયા હતા હો.
હા,
લે હેડો તાન. બોલા, આપણે આપણું કામ થઈ ગયું.
આપણે ભેંસનું કામ થઈ ગયું એટલે ખાલી હોત ના કરે ડાલુ લઈને આવવાનું જો.
બરોબર, બોલવા એટલે સારું કેવરાય. સારું, લે હેડો.
બરોબર, લેવડો તાર.
न जा ओ प्रिया, मैंने तुझको ही दिल दे दिया, मैंने तुझको ही दिल दे दिया, प्यार मैंने तुझसे किया।
હે બીજો દિવસની વેળા, સાચું કયા ભવે ભેળા, દીધા કોલ મન કોનીડા હો.
રાધા
જો રાધા બગડી ને તો જ્યા.
મંગુ મારી મંગુ
રાધા તું જતી રહી રાધા.
મત કે જાવ રે કે
લે હેડો હવે, હેડો હવે, એ તો આવશી વાત ના ભરી જાય. હેડજો હવે. હવે આલી આલી તાર તમે આલી એ ગરાક ચોથી લાયા તા હી કરે.
હું તો આખો દાડો તને વેચીને જોયા, મોઢું જ જોવું ને આખો દાડો.
એ તો હવે હોદના વાત હવે જતી રહે તો.
હળો હવે હળો, થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું, હળો હળો.
આમ હારા માણસો હતા એટલે દશી નહીં કરે.
હવે મોટો તો સારા લાગે, દસી ના કરે. હળો
રાધા
ભાઈ, અમારે બાર ઊંઘવા આવવાનું શું કરવું? રેડી
હેડો હેડો, એ તો હોદના વાત હવે.
રાધાને છેલ્લી છેલ્લી ગલી કરું પરી.
કુછે ખબર રાખજો કે
રાધા રોજમ ગલી કરું હું.
કરે તાન
રાધા
એને તો.
રાધા ભડકાવરી આઈ જઈએ.
રે જાય કે તે કરી એવું.
હેડો તાન પોતના લે જાય ભરીને તાન.
હવે હાલો પર હેડો.
હો હું હાજર હોય કે મેં દેજો.
હા.